નમસ્કાર દોસ્તો, એવું કહેવાય છે કે જેના દેખ્યા ના મરે એના માર્યા શું મરે. માણસનો પ્રભાવ, એનું વ્યક્તિત્વ એના આગળ મુસાફરી કરતું હોય છે. કોઈ અધિકારી બદલાઈને આવે તે આવે એ પહેલા એ સાહેબ કેવા છે, એમની ટેવો કેવી છે, કડક છે, ઢીલા છે, શું એમની લાયકાત છે, શું એમની ખાસિયતો છે, આ બધી વાતો એમના પહેલા પહોંચી જતી હોય છે. સરદાર સાહેબ ભારતના લોખંડી પુરુષ, બારડોલી સત્યાગ્રહ બાદ પૂજ્ય મહાત્માજીએ એમને બિરુદ આપ્યું, ખેડૂતોએ એમને બિરુદ આપ્યું સરદાર. ત્યારથી સરદાર સાહેબ આપણા સૌના સરદાર સાહેબ બની રહ્યા. આ સરદાર સાહેબનો પ્રભાવ એવો હતો કે ભલભલાને એ નમાવી શકતા હતા. અને એમાંનો એક દાખલો મારે આજે તમારી સાથે શેર કરવો છે કે તમારો પ્રભાવ એવો હોવો જોઈએ કે સત્યના માર્ગે તમે ચાલ્યા છો તો સો પહેલા વખત વિચાર કરજો, પણ તમે એ એક વખત તલવાર મ્યાનમાંથી કાઢો પછી એ પરિણામ લાવીને જ મ્યાનમાં જવી જોઈએ. વાત હતી વિદ્યાનગર ખાતે એન્જિનિયરિંગ કોલેજ શરૂ કરવાની. ભીખાભાઈ સાહેબ, ભાઈલાલભાઈ સાહેબ, આ બંનેનું એ સરદાર સાહેબના કહેવાથી એમણે ચરોતરમાં ઊભી કરવા માટેનો શિક્ષા સંકુલ નક્કી કરેલું, જે આજે વલ્લભ વિદ્યાનગર નામે ઓળખાય છે. તે સરદાર સાહેબનું સ્વપ્ન અને સ્વપ્નના બે સ્વપ્ન શિલ્પીઓ એટલે ભીખાભાઈ સાહેબ અને ભાઈલાલભાઈ સાહેબ. ભાઈલાલભાઈ દયાભાઈ પટેલ સ્વતંત્ર પક્ષના પહેલા પ્રમુખ ગુજરાતના, ગુજરાત વિધાનસભામાં બોલવા ઊભા થાય એટલે સોપો પડી જાય એવા પ્રખર વક્તા. સક્કર બરાજથી માંડી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સુધી એમની સિવિલ એન્જિનિયર તરીકેની કાબેલિયતના વખાણ કરતા ધરાઈએ નહીં તેવા એક ઉચ્ચ કોટીના સિવિલ એન્જિનિયર. અને ત્યારબાદ સમાજ સેવાના ક્ષેત્રે ઝંપલાવ્યા પછી વલ્લભ વિદ્યાનગરનું એમણે સ્વપ્ન જોયું અને સ્વપ્ન સાકાર કર્યું એવા એ કર્મયોગી. એમણે બિરલાજી પાસે ધાર નાખી કે અમે વિદ્યાનગરમાં કરવા માંગીએ છીએ, તમારા નામ સાથે જોડીને એન્જિનિયરિંગ કોલેજ કરવી છે. બિરલાજીએ કહ્યું પચીસ લાખ આપીશ તમને. કનૈયાલાલ મુનશી એક કાબેલ ધારાશાસ્ત્રી પણ હતા, કલમ સ્વામી તો ખરા જ, સરસ્વતી પુત્ર તો ખરા જ, તો કાબેલ ધારાશાસ્ત્રી પણ હતા. એમની પાસે તૈયાર કરાવ્યું બધું. બિરલાજીએ જે સૂચન કર્યું તે આર્કિટેક્ટને રાખીને ડિઝાઇનો તૈયાર કરાવી.
બધું તૈયાર થયું એટલે પછી છેવટે એ કરેલા મુનશીએ જે કરારખત તૈયાર કર્યું હતું તેના પર બિરલાજીના હસ્તાક્ષર લેવા અને પચીસ લાખ રૂપિયાનું પાકું કરી લેવા માટે આ ટુકડી દિલ્હી પહોંચી. દિલ્હી સરદાર સાહેબ એ વખતે ભારતના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી. ઉતારો તો સરદાર સાહેબના ત્યાં જ હોય, કારણ કે સરદાર સાહેબનું સ્વપ્ન હતું ને આમે ભાઈલાલભાઈ તો સરદાર સાહેબના ખાસ માનીતા ચાહેતા માણસ. ત્યાં ઉતર્યા અને પછી સરદાર સાહેબને કહ્યું કે અમે આ કામ માટે આવ્યા છે, બિરલાજીને મળવા જવાના છે. કે સારું, મળો. ગયા. બિરલાજીએ સાંભળ્યા ધ્યાનપૂર્વક અને પછી ગંભીર ચહેરે કહ્યું કે હા, મેં કહ્યું હતું કે હું પચીસ રૂપિયા આપીશ, પચીસ લાખ રૂપિયા આપીશ, વાત સાચી છે, મારે આપવા પણ જોઈએ. પણ પછી મને મહાત્મા ગાંધીએ કહ્યું છે કે અમદાવાદમાં આવું જ કોલેજ એન્જિનિયરિંગની કરવા માટે કસ્તુરભાઈ લાલભાઈ પચીસ લાખ રૂપિયા આપવાના છે, તો એક જ રાજ્યમાં બે જણા શું કરવા આપો છો? એટલે હવે હું નહીં આપું. લો, પત્યું કામ. જાન લીલા તોરણે પાછી આ ચારેયના ચહેરા પર મેશ ઢોળાઈ ગઈ. કોઈ કઈ નહીં બોલ્યું. મૂંગા મંતર થઈને પાછા ફરતા જ સરદાર સાહેબે જોયું એમના ચહેરા ઉપર તો કે કેમ આ વાસી કઢી ખાધી હોય એવો તમારો ચહેરો છે, શું થયું? એટલે આ લોકોએ કહ્યું કે આવું થયું ને બિરલાજી આવું. સરદાર સાહેબે શું કહ્યું ખબર? હમ, જાઓ ફરી બિરલાજીને મળો. ફરી આ પાછું ડેલિગેશન બિરલાજીના ત્યાં પહોંચ્યું. ત્યાં બિરલાજી હાંફળા ફાફડા બહાર નીકળતા હતા. બિરલાજી હાંફળા ફાફડા બહાર નીકળતા હતા. આ લોકો પહોંચ્યા ત્યારે બિરલાજી રસ્તામાં જ એમને બહાર નીકળતા ઘરના એમના બંગલાના દ્વારે જ કહ્યું ઘનશ્યામદાસજીએ કે આપ લોકો દીવાનખાનામાં બેસો, મને સરદાર સાહેબ બોલાવે છે તો હું એમને મળીને આવું છું. કંઈક આશા જન્મી પેલા લોકોને. બિરલાજી ગયા. અનેક તર્ક વિતર્ક કરતા કરતા લોકો દીવાનખાનામાં બેઠા છે. એક એક ક્ષણ એમના માટે મુશ્કેલ બની રહી છે. અને બિરલાજી પરત આવે છે, ત્યાં જ બેસે છે એમની સાથે દીવાનખાનામાં જ.
અને કહે છે કે સરદાર સાહેબ સાથે મારે ચર્ચા થઈ છે, મેં તમને પચીસ લાખ રૂપિયાનું વચન આપ્યું હતું, હું એ આપીશ. ક્યા બાત હૈ, હજુ કલાક પહેલા હું નહીં આપું મહાત્માજીએ કહ્યું છે કહેનાર વ્યક્તિ સરદાર સાહેબને મળીને આવે ને શું જાદુ થાય છે. સરદાર સાહેબે કયા શબ્દોમાં કહ્યું છે, શું કહ્યું હશે તો સરદાર સાહેબને બિરલાજી જ જાણે, આપણને ખબર નથી. પણ એમણે કહ્યું કે પણ પછી બીજી શરત મૂકી, તો હું પચીસ લાખ ઉપર એક પૈસો પણ નહીં આપું, એ તમારે ઊભા કરવાના રહેશે. ભાઈલાલભાઈ અને ભીખાભાઈ સાહેબે આમ માન્ય રાખ્યું અને સરદાર સાહેબના સ્વપ્ન સમી, જેનું નામ પાછળથી વલ્લભ વિદ્યાનગર પડવાનું હતું, એ સ્થળે એન્જિનિયરિંગ કોલેજ બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય. તમને થશે કે આખું દાન તો બિરલાજીએ આપ્યું નહોતું, પણ ખાનદાની જુઓ ભીખાભાઈ સાહેબની ને ભાઈલાલભાઈ સાહેબની, કે બિરલાજીએ કહ્યું તો હું પચીસ લાખ જ આપીશ, એના ઉપર એક પાઈ પણ નહીં આપું. છતાં પણ એમણે નામ તો એમને બી વી એમ બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય તરીકે એન્જિનિયરિંગ કોલેજનું નામ અપાયું. પ્રિન્સિપાલ જુન્નારકર જેવા એમને સારથી મળે એ કોલેજને, અને એ કોલેજ એક અગ્રણી કોલેજ તરીકે આજે પણ ગુજરાતમાં કાર્યરત છે. એના સ્નાતકો, અનુસ્નાતકો અને રિસર્ચ સ્કોલરો દુનિયાના ઘણા બધા દેશોમાં અને ખાસ કરીને અમેરિકામાં ખૂબ મોટી સંખ્યામાં જઈ વસ્યા છે. આ પ્રિન્સિપલ જુન્નારકર સાહેબનો પણ એક કિસ્સો છે જેની વાત આપણે કરીશું. પણ આમાં શીખ શું મળી આપણને? શીખ એ મળી કે તમે જ્યારે કોઈ પણ પ્રોજેક્ટનું આયોજન કરો છો ત્યારે તમારો ટેકો મજબૂત હોવો જોઈએ. એવા માણસો સાથે રહીને ન કરો કે જે આપત્તિ આવે અથવા એના સામે અવરોધ આવે એટલે ખસી જાય. સરદાર સાહેબનો ટેકો હતો, મજબૂત ટેકો હતો, સરદાર સાહેબનું સ્વપ્ન હતું અને સરદાર સાહેબે જે કહ્યું હશે બિરલાજીને, પણ સરદાર સાહેબના ટેકે નભી ગયા. દોસ્તો, man is known by the company he keeps. તમે કેવા ભાઈબંધો રાખો છો, કેવા દોસ્તારો રાખો છો, કોની સાથે હરોફરો છો, એ તમારી પ્રતિભાની ચાડી ખાતું એક મહત્વનું પરિબળ છે. એટલે તમારે જો નેતૃત્વ કરવું હોય કોઈ પણ ક્ષેત્રે તો તમારા સાથીઓને બહુ જ ચતુરાઈથી, બહુ જ ગંભીરતાપૂર્વક અને બહુ જ લાંબા ગાળાનો વિચાર કરીને પસંદ કરો. એવું કહેવાય છે કે રેસ ચાલતી હોય ઘોડાઓની ત્યારે અધવચ્ચેથી ઘોડા બદલાતા નથી.
અને અધવચ્ચેથી ઘોડા બદલવાનું આવે તો તમે રેસ હારી જાઓ છો. ત્યારે આ પાયાનો સિદ્ધાંત આ બનાવ પરથી આપણે એ શીખવાનો છે, જે સરદાર સાહેબ પાસેથી શીખવાનો છે, એ છે કે તમે કોઈ વચન આપો છો, તમે કોઈને પ્રેરણા આપો છો અને તમારા ઉપર આધારિત રહીને કોઈ એ કામ કરે છે, તો એ કામ પૂરું થાય તે જોવામાં તમારે સક્રિય ભાગ ભજવવાનો છે. એણે તમારા પર વિશ્વાસ મૂક્યો છે. પેલું ભજન છે ને, હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા સાંભળ્યો જે સાય વધે વેદ વાણી રે. એના માટે તમારે સુરતા પૂરવાની છે, સાંભળ્યો બનવાનું છે. નેતા એવો હોવો જોઈએ કે જે એકવાર મોઢે પણ કહે કે નહીં આ આપણે કરીશું, તો એ કરવા માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી. તો તમે બોલશો તો પછી તમારી પાસે કોઈ લેખિત નહીં માગે, પણ તમે લખીને આપીને પછી ગલ્લા તલ્લા કરશો. અત્યારે તો વોટ્સએપ યુનિવર્સિટીનો જમાનો ચાલે છે. વોટ્સએપ યુનિવર્સિટી પર મુકાઈ જશે, તમારી વાહી વાહી થઈ જશે અને બે ત્રણ વર્ષ પછી એ ત્યાંનું ત્યાં જ પડ્યું છે, તો એના જેવી મોટી બેઇજ્જતી બદનામી બીજી એકે નહીં થાય. એટલે એક વાક્યતા રાખો. કોઈ પણ ક્ષેત્રમાં હો, તમે વેપારના ક્ષેત્રમાં હો, રાજનીતિના ક્ષેત્રમાં હો, કે પછી સમાજ સેવાના ક્ષેત્રમાં હો, કે સામાજિક પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં હો, તમારી છાપ એવી હોવી જોઈએ કે માણસ મરદ છે, એક વખત બોલ્યો એટલે પછી નિશ્ચિત એના બોલ એ પથ્થરની લકીર જેવા છે, એમાંથી ફરી નહીં જાય. આ છાપ જે દિવસે તમે ઊભી કરી શક્યા તે દિવસે the leader in you has arrived, તમારામાંનો નેતા જન્મી ચૂક્યો છે. પણ આ ગંભીરતા ન રાખી અને તમે ગમે તે વચનો ફેંકી રાખ્યા અને સરવાળે સમય ગયે વચનો તમારા જ ચહેરા પર આવીને પાછા ભટકાયા, તો એ તમારી શાખને તો તોડી નાખશે, તમારા નેતૃત્વને પણ તોડી નાખશે. માટે બોલો વિચારીને, ઓછું બોલો. વચન આપતા પહેલા સો વાર વિચાર કરો, પણ એકવાર એ વચન આપો તો પાળો. વચન નહીં પાળવાના હો તો વચન આપો નહીં. યાદ રાખજો, આજના જમાનામાં તમે જે બોલો છો, તમે જે લખો છો, તમે છાપામાં જે આપો છો, એ કોઈ ક્યાંક ને ક્યાંક સંગ્રહાય છે અને વખત આવે એ તમારા સામે મૂકવામાં આવશે. અને ત્યારે તમે જો એક વાક્યતા નહીં રાખી હોય અને કામની સૂઝ વગર એમને એમ કહી દીધું હશે કે જાઓ વાંધો નહીં, થઈ જશે આ રસ્તો, તો તમને ખબર નહીં હોય કે આ અગાઉ ચાર વાર આ રસ્તાનું આયોજન થયું હતું અને નથી થયો, કારણ કે માર્ગમાં એક એવી એવો મોટો વેળો આવે છે કે જેના ઉપર પુલ બાંધવો પડે અને પુલ બાંધીએ તો રસ્તાની કિંમત અનેક ગણી વધી જાય. પ્રશ્ન એ નથી કે રસ્તો ન થઈ શકે, ટેકનોલોજી કોઈ પણ પ્રશ્નનો ઉત્તર જાણે છે, રસ્તો થઈ શકે, પણ ખર્ચ અનેક ગણો વધી જાય, માટે અત્યાર સુધી નથી થયો. ત્યારે તમે જ્યારે કહો છો કે ઓહ આ ચાર વખતે નથી થયો, આપણે કરી નાખીશું, ત્યારે ખ્યાલ રાખજો દોસ્તો, એ તમારા સામે આવશે. મારા જીવનમાંથી એક દાખલો કહો. મારા સિદ્ધપુર નદીમાં પૂર્વોત્તર તરફ જવાનો રસ્તો, પૂર્વના ગામડા એટલે નાગવાસણ, લુખાસણ, આ બાજુ સંદેશરી, આ બાજુ તમે જાઓ તો બિલિયા, આ બાજુ બીજા ગામો. તો સરસ્વતી નદી પર બેઠો પુલ બાંધવા માટે દરેક વખતે ઇલેક્શન આવે ત્યારે પાટા દોરાય ચૂનાથી કે અહીંયા પુલ થવાનો છે. ઇલેક્શન જાય એટલે પુલે ઉડી જાય. આ પુલ મજાકનો વિષય બની ગયો હતો. એટલે મેં જ્યારે ચૂંટણીમાં ઝંપલાવીને મેં કહ્યું કે આ પુલ આપણે કરવાનો છે, ત્યારે લોકો હસતા હતા કે અત્યાર સુધી બધા આ જ કહેતા હતા. પણ મને એક મરદ માણસ મળ્યો. એ મરદ માણસનું નામ હતું દિનશા ઝવેરભાઈ પટેલ. માર્ગ અને મકાન વ્યવહાર માર્ગ અને મકાન વિભાગના એ મંત્રી હતા ચિમનભાઈ પટેલની સરકારમાં. એને મેં મારી રજૂઆત કરીને એમણે એ મંજૂરી આપી અને એ પુલ થયો. આજે એ પુલ સરસ મજાનો પુલ સરસ્વતી નદીના બે કાંઠાને જોડતો ઊભો છે. પણ એની પણ એક કહાની છે. તમે એમ નહીં માનીને ચાલો કે દરેક કામ, જેમ આ કામમાં પણ વિઘ્ન આવ્યું, એટલે તમારે તમારા આયોજનમાં ફેલ્યોર્સ આવશે અથવા તો પડકારો આવશે, તેના માટેનું પણ આયોજન કરવું પડે. ભાઈલાલભાઈ કે ભીખાભાઈ સાહેબ પાસે કદાચ એ આયોજન નહોતું. એમના પાસે એક મોટી મૂડી હતી સરદાર સાહેબની, એટલે તરી ગયા. નહીં તો બિરલાજીએ તો ના પાડી દીધી કે પ્રોજેક્ટનું શું થતે ભગવાન જાણે, થયો હોત નહીં થયો હોત. એ તમે કોઈ પણ આયોજન કરો છો તો પ્લાન ફોર the worst, એમાં ખરાબમાં ખરાબ પરિસ્થિતિ શું ઊભી થઈ શકે એનો પણ ખ્યાલ રાખો, and hope for the best, અને હકારાત્મક વિચારસરણીથી સારું થશે એમ સમજીને આગળ ચાલો. આજની આ ઘટના જે પ્રમાણે સરદાર સાહેબે બિરલાજીને બોલાવીને નકારમાંથી હકાર કરાવ્યો, જે પ્રમાણે વલ્લભ વિદ્યાનગરનો સર્જનનો બીજ દિલ્હીમાં રોપાયું, જે પ્રમાણે ભાઈલાલભાઈ પટેલ, ભાઈલાલભાઈ દયાભાઈ પટેલ, ભાઈલાલભાઈ કોન્ટ્રાક્ટર નહીં, ભાઈલાલભાઈ કોન્ટ્રાક્ટર વડોદરાના હતા, આ ભાઈલાલભાઈ પટેલ એટલે ચરોતરનો રત્ન, એક દેશના કુશળ અગ્રણી સિવિલ એન્જિનિયર, એ અને મુનશીજી જેવાએ જેનું આયોજન કર્યું હતું એ આયોજન તૂટી પડતે જો સરદાર સાહેબ ના હોત તો. એટલે ભાર હંમેશા મજબૂત ખભાઓ ઉપર જ મુકાય. તમે કયા ખભા પર ભાર મૂકો છો તે પણ નક્કી કરી લો. અને ક્યારે પણ જાહેરમાં કોઈ પણ પ્રકારનું વચન આપતા પહેલા સો ગણે ગળીને પાણી પીવો કે વચન તમે પાળી શકશો, અને વચન પાળી શકશો તો કઈ રીતે પાળશો અને એના રસ્તામાં કયા કયા પ્રકારના અવરોધો આવી શકે તેમ છે. દિનશા પટેલની મેં વાત કરી, દિનશા પટેલની વાત આપણે અલગથી કરીએ છીએ. દિનશા પટેલ પાસેથી ઘણું જેવું શીખવા જેવું છે. ગુજરાતની રાજનીતિમાં જેના કપડે કોઈ ડાઘ નથી એવો એક મરદ માણસ એટલે દિનશા પટેલ. દિનશા પટેલ પાસેથી પણ હું ઘણું શીખ્યો છું. વિધાનસભામાં અમે સાથે કામ કર્યું છે. દિનશા પટેલને મેં કામ કરતા મંત્રી તરીકે જોયા છે.
કેન્દ્રીય મંત્રી તરીકે જોયા છે, સાંસદ તરીકે જોયા છે અને પ્રજાસેવક તરીકે પણ જોયા છે. આજે નડિયાદ ઉપર દિનશાની એક અમિટ છાપ ઉઠી છે. એ દિનશા પટેલ એ કઈ રીતે આવા પ્રખર લોકનેતા બન્યા, કઈ રીતે અનેકોના માર્ગદર્શક બન્યા, કઈ રીતે આવા એક અગ્રણી સમાજસેવક બન્યા અને એથી આગળ વધીને કહીએ તો કઈ રીતે પોતાના કપડા પર એક નાનો સરખો પણ ડાઘ ન પડે એ રીતની નીતિમત્તા અને પ્રમાણિકતાથી પણ આજના સમાજ જીવનમાં જીવી શકાય છે, જાહેર જીવનમાં જીવી શકાય છે, એનું ઉદાહરણ બન્યા. એ દિનશા પટેલની વાત આપણે હવે ક્યારેક કરીશું. દિનશાને હું મારા રાજકીય ગુરુઓમાંના એક માનું છું. મારા મેન્ટર તરીકે, મારા ગુરુ તરીકે મેં સનતભાઈ મહેતાને હંમેશા એ સ્થાન આપ્યું છે. દિનશા પટેલ એમની બરોબરીના સ્થાને છે. આવા લોકોથી ઘડતર પામીને હું જાહેર જીવનમાં, પ્રજા જીવનમાં આગળ વધ્યો. તો પ્રજા જીવનમાં આગળ વધવાનો એક બીજો સિદ્ધાંત એ છે, સારા માણસો શોધો, સારા માણસોના જીવનમાંથી શીખો અને જ્યાં શક્ય હોય ત્યાં એમને અનુસરો પણ. તો તમારી આવતીકાલ તો ઉજળી છે જ. પૈસા હશે તો પેલી કહેવતને યાદ રાખજો કે if money is lost, nothing is lost. પૈસા તો પાછા કમાઈ લેવાશે. If health is lost, something is lost. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, but if character is lost, everything is lost. જો તમારું ચારિત્ર ખોવાયું, ચારિત્ર એટલે માત્ર અધપતન થવું તમારું એ એટલી એટલા પૂરતી જ વાત નથી, નૈતિક અધપતન પૂરતી જ વાત નથી. ચારિત્ર સ્ખલન એટલે વૈચારિક ચારિત્ર સ્ખલન પણ હોઈ શકે. તમારા મનમાં બુરો વિચાર પણ ના આવે, બુરો વિચાર આવે એ પણ ચારિત્ર સ્ખલન છે. ત્યાં સુધીની તમે પ્રમાણિકતા કેળવો તો એ કોઈ પારસમણીનો સ્પર્શ થાય તો જ શક્ય છે. આજે સરદાર સાહેબ, ભાઈલાલભાઈ, ભીખાભાઈ સાહેબ અને કનૈયાલાલ મુનશી સાહેબના આ દાખલા ઉપરથી વિદ્યાનગર કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું અને બિરલાજીએ માત્ર પચીસ લાખ આપ્યા, બાકી આગળ ઘણો વધારે ખર્ચો થયો, છતાં પણ ભાઈલાલભાઈ પટેલે ખાનદાની રાખીને ભીખાભાઈને ભાઈલાલભાઈએ એ વિદ્યાલયનું નામ બિરલા વિશ્વકર્મા વિદ્યાલય મહાવિદ્યાલય રાખ્યું. એ માટે એમની ખાનદાનીને વંદન કરીએ, સરદાર સાહેબની તાપને, સરદાર સાહેબની એમની તેજસ્વીતાને, સરદાર સાહેબના પ્રતાપને વંદન કરીએ, એમની દ્રષ્ટિ અને પોતાના સ્વપ્ન માટે મથવાની અને સાથે ઊભા રહેવાની ક્ષમતાને વંદન કરીએ. આપણે પણ એ રસ્તે જઈએ, આપણે પણ નેતૃત્વના એ ગુણો વિકસાવીએ. એ ભાવના સહ આજે હું તમારો દોસ્ત ડોક્ટર જયનારાયણ વ્યાસ તમારી રજા લઉં છું. મળતા રહીશું, વાતો કરતા રહીશું. તમે એક સારા નેતા બનો, કોઈ પણ ક્ષેત્રે તમારા ઘરમાં પણ તમે સારું નેતૃત્વ પૂરું પાડો ને, ઘરનું આંગણું સાફ રાખો તો ફળિયું સાફ રહેશે, ફળિયું સાફ રહેશે તો નગર સાફ રહેશે, અને નગર સાફ રહેશે તો જિલ્લો સાફ રહેશે, જિલ્લો સાફ રહેશે તો દેશ સાફ રહેશે. આપણે બધા એ જ તો કરવાનું છે દોસ્તો. Charity begins at home. શરૂઆત પોતાનાથી થાય છે. તમે પોતાનાથી એ શરૂઆત કરો, એના માટેની મારી આ મથામણમાં જોડાયા છો ત્યારે આપ સૌને મારી શુભકામનાઓ. આવજો. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.